રેડી હા તારા હાડી માથું ગરમ છે છે છે. જો કાર્તિકભાઈ હુઈ જશે. એ આ મારી ફેમિલી ફોટો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસન બ્લોગમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. થઈ ગયા નવરા મસ્તના? અમે બધા નવરા થઈ ગયા છીએ. હમણાં છે ને કાર્તિક નીકળી વયા જાય, વહેલા નવરા થઈ જાય, કારણ કે છે ને 8 વાગે નવરા થઈ જાય. આજ તમે છે ને કેટલા વાગે થશે? 9:45 થઈ જશે. શાક મેં બનાવી નાખ્યું. શું કામ ખબર? હાડી આવવાની છે કે નહીં, શાક બનાવી નાખ, પછી છે ને રોટલી અને રોટલા ગરમ ગરમ બનાવવાના રહે આપણે મસ્તના. એટલે મેં કીધું એ બે છે ને બાકી રાખી દઉં. અને હાડી તો આપણે કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. આગળ હાડી આવવાની છે એટલે છે. એટલે મેં એ પહેલે દી હાડી કેટલી બનાવી ખબર છે ફેમિલી? 53 હાડી બનાવી. બપોર પછીની 53 હાડી બનાવી, કારણ કે મશીન ખરાબ થઈ ગયું હતું. એટલે આપણે મશીનનો ખર્ચો તો કાઢવો પડે કે નહીં? એટલે પહેલે દી આપણે એટલી હાડી બનાવી છે, આગળ આગળ જેવી કેટલી હાડી બને છે કે નથી બનતી એમ જોવું પડે ને. સાંડલાને પેકેટ પૂરું થઈ ગયું હતું મારું, લઈ આવી દીધો. આ સાંડલા છે ને મને ઓછા ફાવે, આ સાંડલા નથી બહુ ફાવતા મને છે ને. શું કરું, અહીંથી મળતા હતા એટલે લઈ લીધા મેં સાંડલાને પેકેટ. એવું કાંક કરી નાખ્યું છે મસ્તનું. અને હવે તો મસ્તનું ફ્રેશ રૂમ થઈ ગઈ છે અને ફોટાને એવું લૂસી નાખ્યું છે. આ મારી ફેમિલી ફોટો છે. નરેશ, હું છું, કાર્તિક, નિખિલ, ખુશાલી બેન. ખુશીબેનના વાળ નતા, આપણે ટકો નતો કરાવ્યો ને એ પહેલાંનો ફોટો છે આ. અને આ ફોટો છે ને ફેમિલી, આ મારા લગ્ન પહેલાંનો છે. આ ફોટો પહેલાંનો છે, લગ્ન પહેલાંનો છે. અને આ ત્રણેય બેનભાઈનો ફોટો જો, કાર્તિક, નિખિલને ખુશાલીનો, ત્રણ બેનભાઈનો મસ્તનો ફોટો પાડી લીધો છે. આ મારા ભાઈના મેરેજ થઈ ગયા ને ત્યાર પછીનો અમે ફોટો પાડ્યો હતો આ. એટલે અમે છે ને ફોનમાં જ કીધું હશે આ ફોટો, લગ્ન પછીનો ફોટો છે અમારે એ. તો કાંઈ નહીં, હાલો હવે આગળ આગળ વીડિયો બનાવી રહ્યો ને ક્યાંક વસંત આવું નવું બતાવી રાખે છે. નરેશ સાંજે લેપ જો અહીંયા ફિટ કરી દીધો મને. અહીંયા હતો ને ત્યાંથી લઈને અહીંયા ફિટ કરી દીધો. કેમ કે જો અંજવાળું છે ને મારે અહીંયા મસ્તનું થાય, અહીંયા અંજવાળું મસ્તીનું પડે ને એટલે મારે, કારણ કે સાડી બનાવી હોય ને તે બહુ દખ થતું હતું ને, સાડી નહોતી દેખાતી, આખું ક્યાં હતી હતી. એટલે નરેશે મને ત્યાં કરી દીધું. હાલો વીડિયો બનાવી રહ્યો આગળ આગળ. હવે સાડી બનાવવાનું ચાલુ કરી દીધું. કા કાર્તિક?
હા.
ખાઈ પીને નવરા થઈને થઈ ગયા છે, સાડી બનાવવા રેડી હવે. અને સાડી બનાવવા મળ્યા છે, રેડી નહીં પણ સાડી બનાવવા મળ્યા છે. જો આ રીતના આઉટિંગ છે આપણે, કાલે તો ન્યૂઝ આઉટિંગ છે. એક બીજી ડિઝાઇન આવી છે પણ એ કાંઈ બહુ ફાવતી નથી અને હજી એમાં સેમ્પલ આવવાનું બાકી છે, કઈ રીતના આઉટિંગ મારવાનું છે. એટલે આપણે જૂની ડિઝાઇન હતી ને એ ચાલુ કરી દીધી છે. હા કાર્તિક?
હા.
હા, રીતના કાંઈક છે. સિલાઈ હતી બંધ થઈ ગઈ, કેમ એમ થયું છે? નિશાન દોરો છે ને કપાઈ ગયો, ઘડીકમાં પૂરો થઈ ગયો છે.
કઈ નહીં, હાલો બોબિન ભરવું છે, બોબિન ભરવું પડશે ને. છે ને થોડુંક બોબિન જોતો હતો ને દોરો, એટલે છે ને આમ જ બોબિન ભરી લીધું. બોલો, દેશી જુગાડ. ઓલામાં કઈ નાખું કઈ થાય, એટલે મેં કીધું આમાં બોબિન કરી નાખું. થોડુંક બોબિન ભરવાનું હતું. કાકા બે ભાઈ ટ્યુશનમાં જવું છે ને?
હા. હા.
લાવો હાલો ફોન, હું તમે બે જાઓ ટ્યુશનમાં, હું ફટાફટ ઘડીક હાડી બનાવવા મળું. હાલો હાડી હોકેલવા રેડી હો તો તારા હાડી હોકેલવા લાગવાની છે.
બસ. નહીં ઉભા, મને આવું નહીં આવડે. આમ તો જો આ કેવો ઢગલો છે, આમ જો તો ખરી.
આખું ઘરમાં તો જોઈએ રણ વિખાણ જો.
એમાં કેમ હકે? હે?
ઘરમાં રણ વિખાણ છે. પણ મારે એક છે ને કુલર હતું ને, નંજા લઈ જવાનું.
હા હા, કેમ એમ?
ચાલો પાછું હાડી મારે ક્યાં રાખવી? એમ જો આ ખરાબ લાગે, એટલે હાડી અહીંયા આવી જાય ને તો વાંધો ન આવે ને.
હા, તો બધું પણ ઘડીક આમ છે આમ છે આમ કર્યા કરે, ફેરવા પડે. મેં કીધું એમ ન રાખી. એક દી પાછું મશીન ફેરવું. હવે એક દી આપણે લેમ્પ લઈ દીધા મશીન ઉપર જો. હા, તો અહીંયા હતો ને આ લેમ્પ, અહીંયા હતો, ખબર છે લેમ્પ?
હા
કા અહીંયા લેમ્પ હતો ને, પછી ત્યાંથી અહીંયા લઈ દીધો, બરોબર છે.
હાલો, હા એ ફેમિલીને બતાવ્યો.
એટલે અહીંયા અંજવાળું પડે હંસામાં છે. હાલ આગળ મૂકી દે. હાલ એક કર કુલર.
હા
હા, એક કર મૂકી દે કુલર.
હાલો, રેલગાડી હાલો.
રેલગાડી લઈને જાય છે જો, ફેરવા ફેરે છે હો.
કઈ
આ ખુશી, એ ખુશી, તાર મમ્મી આમ કરતો.
કામ તો કઈ આવતું નથી.
ખુશી શું કરે બેટા? હે,
કુલર છે, લાઈ ગાડી નથી, કુલર છે.
શું છે?
એ રેલગાડી નથી, કુલર છે.
હે બેટા, એવું છે? હે,
હાલો
ગાડી નથી, આ કુલર કહેવાય.
કુલર કહેવાય છે.
એટલી હાડી બનાવી છે,
ઓકે,
એટલી હાડી બનાવી છે ને એટલી આની આ કલરની એટલી અધૂરી છે.
હજી આયા હતો ને પડી ઢગલા.
જો ખાડી બાકી છે જે ને આ ઢગલો આખો ખાઈ ગયો.
હા હા,
આ છે ને થોડું કેવરાવશે, અઘરું છે આ.
કેમ શું છે એમાં? શેમાં કેમ અઘરું છે?
જો આમાં કરવાનું, આમાં કરવાનું, આમાં.
છેક સમજે આટી મારો એમને વૈશ્ય. હા, આ રીતે સમને વૈશ્ય. હા,
આ તો 4 રૂપિયા વસૂલ વળી જવાના તો 4 રૂપિયા વસૂલ કરવાના, કાંઈ વાંધો નહીં.
એવું છે. છે, બસ એટલો જ ભાવ છે, બસ એટલો જ ભાવ છે સર રૂપિયા
હા, 4 રૂપિયા હારા કહેવાય ને. એટલે કાંઈ કામ હાલતું નથી, લેસનું ક્યાંય મળતું નથી, એટલે આપણે આ સારું કરી દીધું. લેસ કરતા છે ને ફેમિલી, મારે આમાં કામ થઈ જાય છે. હા લેસ, હા મારે કામ થઈ જાય
એમ છે. હા,
એટલે તો થઈ જ જાય ને આ કામ. ડબરા હવે તમે આમ જા આમ મૂકી દીધા યાર, ચોખા કાઢતી ને એટલે.
આ તો મૂકી દે ડબરા એવું જ કેમ છે.
હા હા, હે
મમ્મી, ગોળ ખાય છે.
ગોળ ખાવો,
આના કોઈ દી વાળા સરખાનું હોય એ ગોળ ખાવાસ.
ગોળ ખાવો છે ને ગોળ.
હાલો ડબરો ને મૂકી દો બધું
એટલે આપણે આમ તો ખાઈ કા હોઈ જાય, રામાયણ જોતા જોતા હોઈ જાય.
ઊંધે માથે રસ. કઈ નહીં, હાલો હવે. હા હાલો, નવરા થઈ ગયા. હાડી હકેલવા લાગી નથી તમે, એટલે તમે તો નવરા થઈ જાય.
હા, નવરો છોકરા હાસુ હું જો ને, આમ જો ને, આમ જો, આમ જો વળ ખાય પેલા જો,
છોકરા હાસો છો ફેમિલી, હું આખો દી હાસુ છોકરાના આટણ આવે ને તેમ કે હું છોકરા હાસુ, છોકરા હાસુ.
આમ જો ને, પણ આમ જો તું પેલા જો,
ખુશીને હાસવે છે અને હું છે ને આ સિરિયલ જોઉં છું કા એ હે મહાબતે.
આમ જો, આમ જો કરો.
આ સિરિયલ બહુ મસ્તની આવે છે. આ એમ કે સિરિયલ ન જોવે.
હાલો હુઈ જા, હુઈ જા. હાલો, એ મોહબ્બત ને એ હે રાત.
<laughs> એ રાત એટલે એમ કે છે 10:30 થઈ જાય, હુઈ જાય એમ.
હા,
બે હુઈ જશે, મારા બે કાનુડા હુઈ જશે, નિખિલભાઈ હુઈ જશે, માથું ગરમ છે છે છે. જો કાર્તિકભાઈ હુઈ જશે. સાય ખાવી હતી આને, સાય ખાવી હતી કાર્તિકને, સાય ખાવી હતી.
કોને બે બહુ સાય ન દેવાય ભાઈ, ઉધરા થઈ ગયો, શરદી થઈ ગયો, ન થાય.
એ કે સાય ખાવી છે. જો આ એક શેડો નથી મૂકતી હસોડો, એ કેટલાક શેડા જાયલા તે તોડી નાખે મારો.
હાલો હવે તે હવે.
વીડિયો ને લેવાનો છે.
હા, તો આવું બધું આ કામ કરે છે ને આ રીતે વિડીયો ઉતારે છે. તો આના વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો નવા હોય તો કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં અને ખાસ એકવાર કોમેન્ટ તો કાંઈક કરજો.
હા હા.
હા, તો હાલો, જય માતાજી, બાય બાય.